લડતી કોર્ટના પ્રિમાઇસીસમાં આજે ચોરીનો બનાવ બન્યો. કન્ઝ્યુમર કોર્ટના પાર્કિંગમાં પાર્ક કરેલી બે કારમાંથી રોકડ તેમજ જરૂરી દસ્તાવેજો ચોરાઈ ગયા. અન્યોના ન્યાય માટે લડતા વકીલોની કારના કાચ તોડીને મુદ્દામાલની ચોરી કરાઈ છે, જેમાં સાત લાખ રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ, ચેકબુક, ફાઇલ્સનો સમાવેશ છે. તો અન્ય એક જુનિયર એડવોકેટની કારમાંથી આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, હાઈકોર્ટનું કાર્ડ, બાર કાઉન્સિલનું કાર્ડ, ડેબિટ કાર્ડ સાથે કેટલીક રોકડ રકમ પણ ગાયબ થઈ ગઈ છે. ન્યાયતંત્રના પ્રાંગણમાં જ ચોરીનો બનાવ પોલીસને સીધો પડકાર આપવા સમાન છે.
આજે બાર વાગ્યા આસપાસ મેં મારી કાર અહીંયા પાર્ક કરી ગ્રાહક ભવન ખાતે અને લગભગ સવા વાગ્યા આસપાસ હું પરત આવ્યો કાર મારી લેવા માટે, ત્યારે મેં જોયું તો બાજુની ક્રેટા પડી છે જીજે ચોવીસ ડબલ એ બસો બાવીસ ચાર નંબરની, એના બંને કાચ તૂટેલા હતા, કો ડ્રાઈવર અને એની કો ડ્રાઈવરની પાછળની સીટનો. પછી મારી કાર પાસે આવ્યો G J zero one K Z ચોસઠ બાણું વેગેનાર, એમાં કો ડ્રાઈવર સીટનો કાચ તૂટેલો હતો અને મેં તપાસ કરતાં મારું અંદર જે કોર્ટનો બેગ હોય એ મને દેખાયું નહીં અને એ કોઈ ચોરી ગયાનું મને માલુમ પડેલ. એટલે એ બેગમાં અંદર મારી વેલ્યુએબલ વસ્તુઓ, એક સાડા સાત લાખ રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ હતો જેની હજી સમય મર્યાદા ચાલુ હતી, અને એ સિવાય મારી ચેકબુક, મારી ફાઇલો, મારા ફોલ્ડર અને કોર્ટના અગત્યના દસ્તાવેજો અને પાવર બેંક અને અન્ય બધી વેલ્યુએબલ વસ્તુઓ એ અંદર પેલામાં બેગમાં પડેલી હતી. પાણીની બોટલ સ્ટીલની હતી, એ એ સાથે બધી વસ્તુઓ એ બેગ સાથે ચોરાઈ ગયેલી છે.
આ ઘટના જે બની છે G J twenty four double A double two two four નંબરની જે કાર છે એ અમારા જે જુનિયર કલીગ છે એમની છે અને એમની કારમાંથી આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, હાઈકોર્ટનું કાર્ડ હતું એ, બાર કાઉન્સિલનું કાર્ડ, ડેબિટ કાર્ડ અને પર્સમાં કેટલાક પૈસા હતા એની ચોરી થયેલી છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ.